માંડવી તાલુકામાં ગૌચર મુદ્દો ગાજ્યો. ગૌચર જમીનો ઉદ્યોગપતિઓને ફાળવવામાં આવે છે, જેમાં સરકારને નિયમો આડે આવતા નથી અને દલિત સમાજને મળેલી સાથણીની જમીનો આપવામાં આનાકાની કરી રહ્યા છે. બુધારામ સામજી દનીચા અને નાની ખાખરના વેલજી નારાયણ ઝોલા દ્વારા ધરણા પર બેસી ગૌચર જમીન મુક્તિ અને દલિત સમાજને સાથણીમાં ફાળવાયેલી જમીનનો હજુ સુધી કબજો સોંપવામાં આવ્યો નથી, જેના વિરોધમાં માંડવી મામલતદાર કચેરી ખાતે આંદોલન છેડવામાં આવ્યો છે. વધુમાં તેઓ કહે છે કે
હું ન્યાય સમિતિ ચેરમેન રાયણ મોટી માજી છું, ઉપસરપંચ પણ માજી છું. રાયણના 10 વર્ષ સુધી રાયણ પંચાયતમાં સેવા આપી છે. અમારો ગૌચરનો મુદ્દો વારંવાર મિટિંગોમાં ચાલતો હતો. અમારો મિટિંગમાં ચાલી ચાલીને અમે ડીઆરઆરને 11,300 રૂપિયાની માપણી ફી ભરી. આ માપણી ફી ભર્યા બાદ અમને 8 મહિના પાછળ ડીઆરઆર માપ્યા માટે આવ્યા તો એ જમીન એને પોતે બતાવી છે, ડીઆરઆર બતાવી છે, અમે નથી બતાવી જમીન. ડીઆરઆરે જ્યારે જમીન બતાવી કે જમીન તો આ રીતે, એ જમીનમાં જોવામાં અમે બધો આખું ગામ, આ વહીવટતંત્ર, કલેક્ટર, ડીઆરઆર, આ બધું આખું આ જોયું કે આ જમીન તો આ રહી. હવે એ જમીનમાં જોવા જઈએ તો 7 બાર વ્યક્તિગત નીકળી છે. તો વ્યક્તિગત જે 100 એકર જમીનમાં વ્યક્તિગત 7 બાર નીકળતા હોય તો 100 એકરના અમને કયા હુકમ કર્યો છે, કોણે હુકમ કર્યો છે? સ્પેશિયલ મામલેદાર કર્યો છે, આ મામલેદારે કર્યો છે કે તાલુકા પંચાયત કર્યો છે કે જિલ્લા પંચાયત કર્યો છે? એ હુકમની કોપી અમને આપે. જ્યાં સુધી હુકમની કોપી નહીં આપે ત્યાં સુધી આ ધરણાને અમારું આમાં આંદોલન ઉપર ચાલુ થશે અને એમાં કામ હાનિકાની કંઈ થઈ એની જવાબદારી મામલેદારશ્રીની રહેશે અને પોલીસ તંત્રની પણ રહેશે. આ અમારી માંગણી છે. અને બીજી વાત કે અમારી જે જમીનો અમને વડીલોને મળેલી સાંતણીમાં 1971માં જમીનમાં બે જણા, બે નામ એક જ છે. અમારા બાપુજીનું નામ એ છે, કાકાનું નામ એ છે. એ કહે છે કે બેને 6 6 એકર મળી તો એક જમીન અમારી વેચાણ થઈ એમાં, તો એ કે તમારી જમીન વેચાઈ ગઈ, 6.5 એકર બીજી બાકી છે એ તો આપ. હે કેમ નથી આપતા તમે? ખોટા રીતે આ બધા આ ગરીબ માણસોને ધક્કા ખણાવો છો. અરે ખોટી જમીન કેટલી ચડી છે અમને ખબર છે. આ 100 એકર જે વખતમાં ચડી હોય, 50 વર્ષ પહેલાં ચડી હોય, 10 વર્ષ પહેલાં ચડી હોય કે 100 વર્ષ પહેલાં ચડી હોય, આપ તો ખરો એનો હિસાબ.
કે આ જમીન આવી રીતે ચડી છે, હે? અને ખોટી રીતે અમને કહે છે કે તમારી જમીન આ વેચાઈ ગઈ છે, ફળી થઈ ગઈ, નીકળી થઈ છે. અમારી વેચાણી. અને ઇન્દિરા ગાંધીને જોવા કરીએ કે આ ગરીબ માણસોને 100 100, 40 40 એકર જમીન આપી છે, 10થી કરીને 6 એકરથી કરીને. તમે 2 એકર નથી આપી શકતા અને ખોટી રીતે અમને હેરાન કરો છો. અરે મામલેદારને કહીએ 7 બાર બંધ કરે, એ જમીન ક્યાં છે? એ 7 બાર આ દબાણ નથી, આ તો ખોટામાં પુરાવા ઊભા કરે છે. તમે વેચી નાખી છે આ જમીન. મામલેદાર સાહેબ, તમે આજની તારીખમાં જે વેચેલી જમીન છે તમારી, સમજી લો પૈસાથી વેચાણી છે તમારી આ જમીન. અને આ રાજતંત્રમાં આ આખું ચાલે છે, રાજતંત્ર જેને કહેવાય છે, ચૂંટેલા પ્રતિનિધિઓ.
કઈ જમીન તમે કહી રહ્યા છો?
એ રાજપટ ટીંબો 27 પૈકી આ કેટલા રૂપિયામાં તમારે આજની તારીખમાં હાલે છે? આ ધારાસભ્યથી કરીને સંસદ સુધી, સંસદથી કરીને મુખ્યમંત્રી સુધી આ રોજની તારીખ છે અમારે. અમે આજની તારીખમાં તમારી જમીન વેચેલી છે, અમે કહીએ છીએ વેચેલી ગૌચર જમીન વેચેલી છે, વેચેલી છે ને છે.
તો આપનું શું આપ કહેવા માંગો છો?
અમે કહીએ છીએ કે આ સ્થાનિક ધારાસભ્યની બી જવાબદારી એટલી જ હોય. મત લે ત્યારે કહે ઓ ગાયના નામે મત લે આપો, અમે આ જમીન ખાલી કરાવશું. આ સંસદ આવે, ગરીબોના બેલી છીએ અમે. અરે ભાઈ, ગરીબોને જમીનમાં સાંતણી મળી એનું તો કરી દે. અને મુખ્યમંત્રી આખો હોય એની તો આખા રાજ્યની જવાબદારી હોય. આ ત્રણ જણાને ભૂલી જા કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ બંધારણમાં કીધું છે કે સોગંદ લ્યો છો ત્યારે સોગંદ શાનો લ્યો છો? ભ્રષ્ટાચારનો સોગંદ લીધો છે કે સાચો સોગંદ લીધો છે? જો સાચા સોગંદ આ તમે હો તો આવો અમારી પાસે, અને નહીં તો તમે ભ્રષ્ટાચારી છો એક નંબરના.
હું નાની ખાખર ગામનો વેલજી નારાયણ ઝોલા છું. હું આજ વર્ષોથી જમીનો બાબત જ 6-6 વર્ષ સુધી લડત કરી છે ગૌચરો બાબતમાં અને અમારા નાની ખાખાને અને દલિતો માટેની મંજૂર થયેલ જમીનો બાબતે, અને એના માટે હું આજ લડત 6 વર્ષ સુધી કલેક્ટર સામે લડત કરી અને 2 વર્ષ સુધી ગાંધીનગર લડત થઈ, છતાં પણ અમારી કોઈ બી દલિતોની રજૂઆતોને ધ્યાને દેવામાં આવતી નથી. અને એ ગૌચરો જમીનો છે, આ વહીવટી તંત્ર, મહેસૂલ વિભાગના વહીવટી તંત્ર આખલાઓ બધા વેચીને ચરી ગયા છે અને પશુધન માટે ક્યાં પણ પગ મૂકવા માટે ક્યાં જમીન રાખી નથી અને ઉદ્યોગપતિઓને પણ ગૌચરો જમીન વાવી દીધી છે અને અરજદારોને, દલિત અરજદારોને મંજૂર થયેલ સાધડીઓમાં જમીન એને આપવામાં તકલીફ થાય છે. મતલબ આજે એટલો પેલો ભેદભાવ રાખી, અનુસૂચિત જાતિનો ભેદભાવ રાખી રહ્યા છે અને આભડછેટ કરી રહ્યા છે અને એ લોકો એના માટે કોઈ બી ન્યાય નથી મળતો, એનું કારણ શું? અને અમે આજ ત્યાં જ્યાં સુધી આ ગૌચરો જમીનોની જે આ નોંધો પાડી છે અને આખલાઓ ચરી ગયા છે તેની નોંધો બધા રદ થવી જોઈએ. જ્યાં સુધી આ રદ નહીં થાય અને તે રદ નહીં થાય ત્યાં સુધી અમે અમારો આમરણ ઉપવાસ ચાલુ રહેશે.
અને અમને અને અમારા અને દલિતોના જે મંજૂર થયેલ જમીનો અને વડાપ્રધાન પોતે જાહેરનામા પાડે છે કે જેની સાથણીઓની જમીનમાં મળી છે, સરકારશ્રીમાં ચડી ગઈ છે, એને એને નામ ઉપર કબજા સોંપી દો, છતાં પણ એની આજ દી સુધી કોઈ પણ વહીવટી તંત્ર કોઈ પણ દાદ આપતો નથી. અને કેને કયા કારણે નથી આપતો, એનું કારણ શું? અને એ ગરીબોને લૂંટવા માટે એને પૈસા નથી એટલે પૈસા આપીએ તો એનો સાચાને ખોટો કરે અને ખોટાને સાચો બનાવે છે, એનું કારણ શું? અને એનો અમે ભીખ નથી માંગતા, અમારો અધિકારનો હક માગીએ છીએ. એ લોકો પાસે ભીખ નથી માંગતા. જ્યારે મને 5 વર્ષ ઉપર ત્યારે મને સરકારશ્રીની જમીન મને ફળજાર માટે આપી છે, એને આજ દી સુધી મને એના ઉપર મને લોન માટે અને સહાય માટે પણ આપવામાં ઠાગા ઠૈયા કરે છે, એનું કારણ શું? જ્યાં સુધી અમને આ દલિતો માટેના અમનો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારા ધરણા મારા ચાલુ રહેશે અને કાંઈ પણ માને જોખમ થશે એની જવાબદારી વહીવટીતંત્ર રહેશે. હું આપ શ્રી મારો આજે નિવેદન લેવા માટે આવ્યા છો ઉપવાસ ઉપર અને કચ્છ કાનૂન ક્રાઇમનો મારો હું આભાર માનું છું. એ બાબત મારી રજૂઆત સીધો કેન્દ્ર સુધી થવી જાવી જોઈએ એવો હું આભાર વ્યક્ત કરું છું.